હેલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મ આપનું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે હવે ખેતી કામ પૂરું થઈ ગયું હે, એટલે આપણે હવે નવા કામે ચડતા હોય, કોઈ પાણા વીણતા હોય, માટી ભરાવતા હોય, કોઈ ભરતી કામ કરતા હોય, કોઈ રેવલ કામ કરતા હોય, અથવા કાંઈ ના હોય તો આપણે દેશી ખાતર ભરવા માટે એક ટ્રેક્ટર હોય અને ટ્રેક્ટરમાં ટોલી હોય, મોટી હોય અથવા મિની હોય. તો આપણી પાસે ટોલી તો હતી ઘણી બધી, અને છતાંય આપણે એક નવી કરાવી છે. શિવમ કંપની છે, લાલપુર બાયપાસ રોડ ઉપર એનું કારખાનું છે. અને આપણી પાસે લગભગ બધી ટોલી છે એ એની જ છે. ચારે ચાર ટોલી અહીંયા હાજરમાં છે, એ ચારે ચાર એની જ છે. અને આની પહેલાં આપણે બે ત્રણ વેચી નાખી, એ પણ એની જ હતી. આપણે એક જ વ્યક્તિ પાસેથી ટોલી બનાવી. નેવુંની ટોલી છે અને એક લાખ પિચોતેર હજારમાં અત્યારે પડી છે. પછી અમુક જગ્યાએ એક સિત્તેરમાં મળે, એક એંસીમાં મળે, એક નેવુંમાં મળે. ગોકુલની છે એ બે આસપાસ પડે. તો કેવી ટોલીનું કામ છે અને કેવી કે એની મજબૂતાઈ છે, કેટલા ધોકા છે, તમને ઉલારી અને વ્યવસ્થિત બતાવું. Single jack, double jack, double tyre, હું હું કન્ડિશન છે. અને કોઈ મિત્રોને બનાવવી હોય તો સ્ક્રીન ઉપર નંબર પણ આપું છું. જિલ્લો જામનગર, તાલુકો લાલપુર અને ગામ લાલપુર બનાવે છે. આપણે ટોલીનું કામ ઘણી જગ્યાએ અલગ અલગ આવતા હોય, પણ ભાવથી થઈ જતું હોય, ટોલીનું કામ હાંકવામાં હવરિયાર હોય, એ પ્રમાણે આપણે પસંદ આવતી હોય એ પ્રમાણે આપણે ટોલી બનાવીએ. તો હજી વ્યવસ્થિત વાત આપણે કરીએ તો લગભગ ટોલીના ભાવ છેલ્લા ચારથી પાંચ વર્ષની અંદર ડબલ જેવા ભાવ થઈ ગયા, ને કે નેવું હજાર આસપાસ હતી પાંચથી સાત વર્ષ પહેલાં, અત્યારે ડબલ થઈ ગયા છે. તો હજી તમને આગળ વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો. નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, Desi life Madhav farm YouTube ચેનલને, અને બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો. વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરજો. આપણે હજી ચાલુ નથી કરી, કાલે આપણે લઈએ. મિત્રો, જો આ પેલી ટોલી છે એ જેકે ટાયર છે, એમાં એકવીસ ધોકા છે અને આડત્રીસની ઊંચ છે અને સિંગલ જેક છે, ત્રણ ટનનો આવે એ. પછી આ બીજી ટોલી છે, એમાં સીએટ ટાયર છે અને બેતાલીસની ઓગણચાલીસની ઊંચ છે અને નેવુંની ટોલી છે. જો કે આપણી પાસે બધે બધી નેવુંની છે અને આપણે વેચી નાખી એ પણ નેવુંની છે. અને આ છે એમાં ચાલીસની ઊંચ છે અને બાવીસ ધોકા છે અને એમાં પણ ત્રણ ટનનો જેક આવે છે, ત્રણ ટન પાંચ ટન એ જેક છે, સિંગલ જેક આવે છે. અને આ છે આપણે બનાવી છે, આમાં એ છે. અને આ એક ટોલી છે એ આઠની હાથની ચેચીસવાળી છે, બીજી બધી છની ચેચીસવાળી છે. આમાં થોડીક હાથની ચેચીસ છે એટલે ઊંચાઈ વધી જાય. અને આ ટોલી આપણે કાલે લઈ આવ્યા છે. હજી તમને એને ઉલારી અને વ્યવસ્થિત બતાવું.
જે સ્લો લીવરમાં આપણે ટ્રોલી ઉલારીએ છીએ. આમાં આપણે એમઆરએફના ટાયર નાખ્યા છે, સીએટના હાલે. અને બધેથી બેસ્ટમાં બેસ્ટ ટ્રોલીમાં હાલતા હોય તો એપોલો વધારે મજા આવે, કારણ કે ધૂણા ના પડે. આ થોડાક ટાયર આ ગારમાં કે આપણે હાંકતા હોય તો ભડદા પડવાની શક્યતા પૂરેપૂરી રહે. અને આપણે ખાતર ભરવાની સાઈડ આપણે આમાં કરતા નથી, પતરા સિસ્ટમ છે. એ પણ હું એક વિડીયો તમને બનાવી અને જે દસ પંદર હજારની સાઈડમાં આપણે પૈસા બગાડીએ એ બસોથી ત્રણસો રૂપિયામાં ઓટોમેટિક સિસ્ટમ જેવું કામકાજ થઈ જાય છે. દેશી જુગાડથી બનાવ્યું છે આપણે, એ પણ તમને હું બતાવીશ. અને બમ્પર પાછળ આપ્યું છે, એ હેવી આપ્યું છે. અહીંયા બુશિંગ આવે દસ આની, જે અહીંયા પિનમાં ચડી જાય એવા. અને એમએમએસનો ધરો છે અને જેક છે સિંગલ. અને હજી અત્યારે આપણે કલર કરી અને તાજું આવ્યા છે એટલે આમાં થોડોક પાવડર છોટ્યો છે. કલર આપણે જાજી વાર હુકાવા નથી દીધો એના હિસાબે. અને આ ઉજ છે એ આપણે બેતાલીસ ઇંચની ઉધ રાખી છે. એક ઉધ આપણે બેતાલીસ ઇંચની રાખી છે, કારણ કે આપણી પાસે બાવન પિસ્તાલીસ ટ્રેક્ટર છે, એના માટે બનાવી છે. તો એમાં શું છે કે ટાયર ચૌદના આવે છે, એટલે ચાલીસ ઓગણચાલીસની ટોલી હોય ઉધ તો એમાં થોડુંક ટાયર ભૂટકવાની શક્યતા વધારે અને આમાં ભૂટકે તો ઉધમાં ભૂટકે, આગળ પતરામાં કે ઘોડી જે ટોલી ધારવાની હોય એમાં ના ભૂટકે, એટલા માટે આપણે એક ટોલી વધારે બનાવી છે. આપણી પાસે ત્રણ ટ્રેક્ટર છે અને ત્રણે ત્રણ અલગ અલગ ઉધની છે. જે એક છત્રીસ સાડત્રીસની ઉધની છે એ બસો એકતાલીસમાં હાકી છે એ. પછી એક છે ઓગણચાલીસની ઉધની બોતેર પચાસમાં હાકી છે અને આ બેતાલીસ ઇંચની ઉધ કરાવી છે એ બાવન પિસ્તાલીસમાં હાકી. કારણ કે ટાયર છે એ અહીંયા ભૂટકવું ના જોઈએ, કારણ કે ટર્ન ગમે એવો લાગે તો અહીંયા ભૂટકવું ના જોઈએ. આ ટાયર અહીંયા ભૂટકે એટલે એ ટાયરને ડટામાં નુકસાન કરે. અહીંયા સુધી જ પૂગવું જોઈએ, ગમે એ ટોલી હોય અથવા ગમે એ ટ્રેક્ટર હોય એ પ્રમાણે આપણે ઉધ આપણી રીતે આપણે બનાવવાની હોય. અને ત્રેવીસ ધોકા છે ટોટલ, ત્રેવીસ ધોકા છે. અને પાછળ અહીંયા આપણે જે છે પીનું આવે છે, આપણે અહીંયા હરિયો બેલ્ટ વારી અને રાખ્યો છે, એટલે પીનું કોઈ દિવસ નીકળે તો જેકને કંઈ જફા ના થાય. અને બીજું એક વસ્તુ એ છે મિત્રો, આપણે ટોલી બનાવીએ ગમે ત્યારે ત્યારે અહીંયા અહીંથી એટલા કટકા મૂકી અને અહીંયા કંઈ ના હોય અથવા એક પાટો મારી દઈએ, એનાથી બહુ મજબૂતાઈ રહેતી નથી. એટલે હરંગ રાખી અને અહીંથી એટલું કટિંગ કરી નાખવાનું, કારણ કે વ્હીલ ઉપર જ્યાં વ્હીલ આવે ત્યાં ભૂટકે એટલા માટે. એટલે આપણે આપણી રીતે ટોલી બનાવી છે. તો મિત્રો એક લાખ પિચોતેર હજાર રૂપિયાની કિંમત છે, જોકે અત્યારે માર્કેટમાં એક લાખ પાંસઠ હજાર સુધી મળી જાય છે. પણ આપણે થોડીક આપણી રીતે બનાવી, એવી બનાવી, વ્યવસ્થિત બનાવી.
કે પાંચ હજાર દસ હજાર રૂપિયા ભલે ભાવ મોંઘો પડે, તો આપણે આપણી રીતે બનાવવાની, એટલે ક્યાંય આપણે ફરિયાદ ના આવે. અને બધી ટોલીમાં આપણે જરૂરિયાત મુજબની જે સિસ્ટમ આપણે એમ થતું હતું કે અહીંયા આ કર્યું હોય તો સારું રહીએ, એ રીતે આપણે કર્યું છે. આ ચારે ચાર ટોલી છે અત્યારે, એ બધી શિવમની જ છે એકો એક, પણ બધેમાં થોડી થોડી ફેરફાર છે. હવે ફેરફાર તમને કહું કે જો આ બે આપણી પાસે આ ટોલી છે, એ ટોલીમાં અહીંયા જે છે આ સપોર્ટ છે એ આ એક જ સપોર્ટ છે અને અહીંયા એક સપોર્ટ છે, ત્રણ જ સપોર્ટ છે આખા પાટિયામાં. અને આ આપણે નવી ટોલી કરાવી, એમાં અહીંયા ત્રણ સપોર્ટ ત્રણ જ છે, પણ એની વચ્ચે બે ધોકા રાખી દીધા. એક ધોકો આ આવી ગયો છે અને એક ધોકો આ આવી ગયો છે. એટલે જે સાઈડું બેલ્ટ વરવાની ક્યારેક ક્યારેક જે ફરિયાદ આવતી એ પણ આપણે સોલ્વ કરી નાખી છે. પછી બમ્ફર આપણે થોડુંક હેવી કરાવ્યું છે આપણી રીતે, અને ઉધમાં જે ફેરફાર આવતો હતો એ ઉધમાં આપણે થોડો થોડો ફેરફાર કર્યો છે. પછી આપણી રીતે કંઈ એવું લાગે તો એ પ્રમાણે આપણે વારી વખતે થોડું થોડું સોલ્યુશન લેતા જઈએ. પછી એક આપણે થોડુંક ક્યાંય મગજમાં બેહે એ પ્રમાણે આપણે કરવાનું હોય. હજી આપણે આમાં થોડુંક સુધારો વધારો કરવાનો છે આપણી રીતે, એ હું એક નોખો વીડિયો બનાવી અને એમાં તમને જણાવીશ. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને જ્યાં સુધી બને ત્યાં સુધી નજીક આપણે થોડુંક લગતું વરગતું પડતું હોય આપણે એરિયાની, ત્યાં આપણે કામ કરાવીએ કે ગમે એ વસ્તુ લઈએ તો આપણે રિપેરેબલમાં થોડુંક સવલ પડે અને જાણીતા હોય એટલે આપણે એની ગમે એ વસ્તુ જોતી હોય તો તાત્કાલિક મળી જાય એટલા માટે. મિત્રો, વીડિયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.